પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય ભારતની ગ્રીન હાઈડ્રોજન ઉત્પાદન ક્ષમતા. સંપાદન પરેશ મારુ, પઠન કલ્પના શાહ.
બે હજાર સિત્તેરના વર્ષ સુધીમાં ચોખ્ખી શૂન્ય ઉત્સર્જન હાંસલ કરવાના વિઝન સાથે સુસંગત છે. આ પરિવર્તનમાં ગ્રીન હાઇડ્રોજન એક સ્વચ્છ, સ્કેલેબલ ઇંધણ વિકલ્પ તરીકે ઉભરી આવ્યું છે, જે હાર્ડ ટુ ડીકાર્બોનાઇઝ ક્ષેત્રોને ડીકાર્બોનાઇઝ કરી શકે છે, અશ્મિભૂત ઇંધણ પર આયાત નિર્ભરતા ઘટાડી શકે છે અને ભારતના ઉર્જા સુરક્ષા અને ઔદ્યોગિક વિકાસના લક્ષ્યોને સમર્થન આપી શકે છે. ભારત સરકારે બે હજાર ત્રેવીસમાં ગ્રીન હાઇડ્રોજન ઇકોસિસ્ટમ સ્થાપિત કરવા અને આ ક્ષેત્રમાં તકો અને પડકારોનો વ્યવસ્થિત પ્રતિભાવ ઉત્પ્રેરિત કરવાના વ્યાપક કાર્યક્રમ તરીકે રાષ્ટ્રીય ગ્રીન હાઇડ્રોજન મિશન એનજીએચએમ શરૂ કર્યું. આ મિશન ફક્ત ઉર્જા પહેલ કરતાં ઔદ્યોગિક સ્પર્ધાત્મકતા, આયાત ઘટાડા અને લાંબા ગાળાની ઉર્જા સુરક્ષા તરફનો એક વ્યૂહાત્મક માર્ગ છે, જે ટકાઉપણાને આત્મનિર્ભરતા સાથે જોડે છે. ગ્રીન હાઇડ્રોજન એ અશ્મિભૂત ઇંધણને બદલે સૌર અથવા પવન ઉર્જા જેવા નવીનીકરણીય ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ કરીને ઉત્પન્ન થતો હાઇડ્રોજન છે. આ પ્રક્રિયામાં સૌર પેનલ અથવા પવન ટર્બાઇનમાંથી વીજળીનો ઉપયોગ કરીને વિદ્યુત વિચ્છેદન દ્વારા પાણીને હાઇડ્રોજન અને ઓક્સિજનમાં વિભાજિત કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા સૂચિત ધોરણો અનુસાર આ રીતે ઉત્પાદિત હાઇડ્રોજનને ગ્રીન ગણવામાં આવે છે, જો પ્રક્રિયામાંથી કુલ ઉત્સર્જન ખૂબ ઓછું હોય, એટલે કે ઉત્પાદિત દરેક એક કિલો હાઇડ્રોજન માટે બે કિલોથી વધુ કાર્બન ડાયોક્સાઇડ સમકક્ષ ન હોય. બાયોમાસ, જેમ કે કૃષિ કચરાને હાઇડ્રોજનમાં રૂપાંતરિત કરીને પણ ગ્રીન હાઇડ્રોજન ઉત્પન્ન કરી શકાય છે, જો ઉત્સર્જન આ મર્યાદાથી નીચે રહે. National green hydrogen mission N G H M ભારતને સ્વચ્છ હાઇડ્રોજનમાં વૈશ્વિક નેતા તરીકે સ્થાપિત કરવા માટે જરૂરી ક્ષમતા અને ઇકોસિસ્ટમ બનાવવાનો હેતુ ધરાવે છે. બે હજાર ત્રીસના વર્ષ સુધીમાં આ મિશનને ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદન અને આઠ લાખ કરોડ રૂપિયાથી વધુના રોકાણ માટે સમર્પિત આશરે એકસો પચીસ ગીગાવોટ નવી નવીનીકરણીય ઉર્જા ક્ષમતા દ્વારા ટેકો મળશે. આ મિશન બે હજાર ત્રીસ સુધીમાં છ લાખથી વધુ નોકરીઓનું સર્જન કરશે, અશ્મિભૂત ઇંધણની આયાતમાં એક લાખ કરોડ રૂપિયાથી વધુનો ઘટાડો કરશે અને ગ્રીનહાઉસ ગેસ ઉત્સર્જનમાં વાર્ષિક આશરે પચાસ એમએમટીનો ઘટાડો કરશે તેવી અપેક્ષા છે. મે બે હજાર પચીસ સુધીમાં ઓગણીસ કંપનીઓને વાર્ષિક આઠસો બાસઠ હજાર ટન ગ્રીન હાઇડ્રોજનની સંચિત વાર્ષિક ઉત્પાદન ક્ષમતા ફાળવવામાં આવી છે અને પંદર કંપનીઓને વાર્ષિક ઇલેક્ટ્રોલાઇઝર ઉત્પાદન ક્ષમતા ત્રણ હજાર મેગાવોટ ફાળવવામાં આવી છે. ભારતે સ્ટીલ, પરિવહન તેમજ શિપિંગ ક્ષેત્રમાં પાયલોટ પ્રોજેક્ટ્સ પણ શરૂ કર્યા છે. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં શરૂ કરાયેલ રાષ્ટ્રીય ગ્રીન હાઇડ્રોજન મિશન નાણાકીય વર્ષ બે હજાર ઓગણત્રીસ ત્રીસ માટે રૂપિયા ઓગણીસ હજાર સાતસો ચુમ્માલીસ કરોડનો પ્રારંભિક ખર્ચ ધરાવે છે.
આમાં ગ્રીન હાઇડ્રોજન ટ્રાન્ઝિશન કાર્યક્રમ માટે સત્તર હજાર ચારસો નેવું કરોડ રૂપિયા, પાયલોટ પ્રોજેક્ટ્સ માટે એક હજાર ચારસો છાસઠ કરોડ રૂપિયા, સંશોધન અને વિકાસ માટે ચારસો કરોડ રૂપિયા અને મિશનના અન્ય ઘટકો માટે ત્રણસો અઠ્યાસી કરોડ રૂપિયાનો સમાવેશ થાય છે. આ મિશન ચાર મુખ્ય સ્તંભો પર કેન્દ્રિત છે, જેમાં નીતિ અને નિયમનકારી માળખું, માંગ, સર્જન, સંશોધન અને વિકાસ અને નવીનતા તેમજ માળખાગત સુવિધાઓ અને ઇકોસિસ્ટમ વિકાસને સક્ષમ બનાવવાનો સમાવેશ થાય છે, જેનો ઉદ્દેશ્ય ભારતને ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદન, ઉપયોગ અને નિકાસ માટે વૈશ્વિક કેન્દ્ર તરીકે સ્થાપિત કરવાનો છે. ગ્રીન હાઇડ્રોજન ભારતની સ્વચ્છ ઉર્જા, જે ઓછા કાર્બન અને આત્મનિર્ભર અર્થતંત્ર તરફ વેગ આપે છે, જે ટકાઉ, સુરક્ષિત અને આત્મનિર્ભર ભવિષ્ય તરફ દોરી જાય છે.